તારો ટૂંકમાં પરિચય આપ પહેલાં.
મારું નામ મહિડા Pruthvirajsinh Yashpalsinh છે. મારી માતાનું નામ રેશમાબેન મહિડા છે. મારા પિતાનું નામ યશપાલસિંહ મહિડા છે. હું ધોરણ 8 બમાં ભણું છું. મારા ધોરણ 8માં 85% આવ્યા હતા.
કઈ સ્કૂલમાં ભણે છે અત્યારે?
મારી શાળાનું નામ ઉમા વિદ્યાલય છે.
ઉમા વિદ્યાલય, બરોડા.
હા.
અચ્છા, ઓકે. હવે પૃથ્વીરાજ, તારું જે પર્સન્ટેજ આવ્યા 85%, બરાબર ને?
હા. હા.
તો તારી અપેક્ષા પ્રમાણે બરાબર છે કે ઓછા છે?
ઓછા, થોડા ઓછા છે.
અચ્છા,
મારા અપેક્ષા 90ની આસપાસ હતા. હા.
90ની આસપાસ હતા, એટલે 5 માર્કનો ફરક પડ્યો છે, બરાબર.
હા.
હવે તારું વાંચવાનું શિડ્યુલ કેવી રીતના હતું એની કંઈક વાત કરો.
એટલે હું સવારમાં વહેલો ઉઠી જતો હતો અને નાહી ધોઈને તૈયાર થઈને હું ટ્યુશન બેસતો હતો અને પછી થોડી વાર એને સ્કૂલ જવાનું હતું.
હમ હમ
સ્કૂલ સાંજે હું સ્કૂલેથી ઘરે આવું અને થોડી વાર ટીવી જોઈને પછી વાંચવા બેસું.
હમ અચ્છા,
પછી ખાઈને પાછો વાંચવા બેસું, પછી ઊંઘી જાઉં.
ઓકે. તો સ્કૂલનો દિવસનો ટાઈમ હતો 10થી 5નો ટાઈમ હતો?
હા, 12થી 5.
12થી 5.
હા.
અને ટ્યુશન સવારે 10થી 12?
હા, 9થી 11.
9થી 11.
હા.
ઓકે ઓકે. અચ્છા, હવે વાંચવાનું શિડ્યુલ તો તે કીધું, પણ હવે નવમા ધોરણમાં આવ્યો ને તું, તો નવમા ધોરણમાં કેટલા પર્સન્ટેજની અપેક્ષા છે?
હા, 90ની આસપાસ જ છે મારા.
અચ્છા, તો હવે વધારે મહેનત કરવી પડશે, બરાબર.
હા.
ઓકે, મોટો થઈને શું બનવાની ઈચ્છા છે?
ડૉક્ટર બનવાની ઈચ્છા છે.
ડૉક્ટર બનવું છે.
હા.
ડૉક્ટર બનવા માટે ઘણી બધી મહેનત કરવી પડે, તો તૈયારી છે ને તારી?
હા. હા, છે.
અચ્છા, પપ્પા તો પોલીસમાં છે, તો પોલીસ નથી બનવું તારે?
હા. એ પોલીસની આપણને ડૉક્ટરમાં વધારે ઇન્ટરેસ્ટ છે મારે એટલે.
એવું છે, ચાલો, સરસ સરસ. ડ્રીમ, સપના સાચા જ પડે એટલે જોવા જોઈએ, મોટા જ સપના જોવા જોઈએ.
હા.
હવે પૃથ્વીરાજ, બીજી એક વાત કહું કે તારા જેવા જે સ્ટુડન્ટ ભણતા હોય છોકરાઓ, બરાબર, તું તો ગુજરાતી મીડિયમમાં છે ને, તો ઘણા લોકો ઇંગ્લિશ મીડિયમમાં બી ભણતા હોય છોકરાઓ, તો ગુજરાતી મીડિયમ સારું કે ઇંગ્લિશ મીડિયમ સારું?
હમ. હા. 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 ગુજરાતી મીડિયમ જ સારું છે.
અચ્છા, કેમ, શું એનું કારણ?
કારણ કે એની અંદર અમને ભણાવે સારી રીતે એમ.
અચ્છા,
હા.
બરાબર છે. ચાલો, ઓલ the best મારા તરફથી, અને ભવિષ્યમાં ડૉક્ટર બને, ખૂબ મોટો ડૉક્ટર બને, મમ્મી પપ્પાનું નામ રોશન કરે અને રાજપૂત સમાજનું પણ નામ રોશન કરે એવી શુભેચ્છા.
Thank you. Thank હા.
હા, thank you.
Thank you.
જય માતાજી બાપુ.
જય માતાજી.
હવે તમારા દીકરાની હમણાં સાથે વાત થઈ મારે, તો એ મોટો થઈને ડૉક્ટર બનવાનું સપનું જુએ છે, બરાબર છે?
હમ.
તમે પોલીસ ડિપાર્ટમેન્ટમાં છો, તો તમારા દીકરાનું જે ડૉક્ટર બનવાનું સપનું છે, તો એના માટે તમારી કેવી તૈયારી છે?
બિલકુલ.
મારી તૈયારી તો પૂરેપૂરી જ છે અને મેં એને કીધું છે કે બધું મારી ઉપર છોડ દે, ટેન્શન નહીં લે, તું બસ ભણવાનું ધ્યાન રાખ, એનાથી મોટી કોઈ બીજી વસ્તુ છે નહીં.
અચ્છા. હમ હમ. બરાબર. સાચી વાત છે.
અને ભણીશું તો આપણે આગળ વધીશું, સમાજમાં બી આપણું નામ સારું થશે.
હમ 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 હમ.
અને જે કંઈ આપણે જે કંઈ ડિપાર્ટમેન્ટમાં આપણે જઈએ તો ત્યાં પૂરેપૂરી ઈમાનદારીથી અને પૂરી લગનથી કામ કરવાનું.
બરાબર.
તમે ડૉક્ટર બનો, પોલીસ બનો, આર્મીમાં જાઓ, કંઈ વાંધો નહીં, પણ જે પણ આપણે ડિવિઝનમાં હોય એ જગ્યા પર સારામાં સારું કામ કરવાનું, કે જેથી કરીને લોકો આપણને જોઈને લોકો સારું શીખે.
બરાબર, સાચી વાત છે. હમ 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 હમ. બરાબર છે. સાચી વાત છે. બરાબર છે. બાપુ, હવે તમારું મૂળ વતન, પછી તમારી થોડીક ફેમિલી બેકગ્રાઉન્ડની વાત કરો. કોણ કોણ છે ફેમિલીમાં, શું કરે છે?
ફેમિલીમાં મારા મમ્મી છે, પપ્પા એક્સપાયર થઈ ગયા છે, 5-6 વર્ષ જેવું થઈ ગયું.
અચ્છા. બરાબર. હા.
મારા મિસિસ છે, મારા સિસ્ટર છે અને બે બાળકો.
હમ. બરાબર. અચ્છા.
અને મારું મૂળ વતન ગાદરા બોરસદ, અમે ત્યાંના મહિડા છે.
હમ હમ. અચ્છા.
અને દાદા અહીંયા બહુ વર્ષોથી ગમણા રહેવા માટે આવી ગયેલા આમોદ તાલુકામાં.
બરાબર. ઓકે ઓકે ઓકે, બરાબર છે. હવે તમે પોલીસ ખાતામાં કેટલા વર્ષ થયા તમારે?
મારે 2016માં ભરતી થઈ એટલે લગભગ 8 એક વર્ષ, 8-9 વર્ષ જેવું.
8 વર્ષ થયા, 8 વર્ષ થયા. બરાબર. હવે એવું કહેવાય છે કે પોલીસ ડિપાર્ટમેન્ટની જોબ જે છે એ બહુ સ્ટ્રેસફુલ લાઈફ હોય છે એમ.
જી બિલકુલ.
એટલે ઘણું બધું બીજા ડિપાર્ટમેન્ટ જેટલી શાંતિ હોતી નથી એમ.
ના,
ગમે ત્યારે ગમે ત્યારે જગ્યાએ તમારે ડ્યુટી પર જતા રહેવું પડે, નાઇટ ડ્યુટી પણ આવતી હશે તમારે.
હા બિલકુલ.
બરાબર છે. તો ફેમિલી માટે તમે સમય નહીં આપી શકતા હોય, બની શકે ઘણી વખત.
મેનેજ કરીએ છીએ, પણ એ એકચ્યુઅલી કેવું કે આવીએ ઘણીવાર 5, 10, 15, 20 મિનિટ માટે અથવા તો એકાદ કલાક માટે, તો એ પ્રમાણે જે કંઈ મેનેજ થતું હોય એ કરીએ છીએ.
અચ્છા. હમ. બરાબર.
બાકી ડ્યુટી તો સ્ટ્રોંગ રહેવાની જ છે, કારણ કે સેવા, સુરક્ષા અને શાંતિનું જો બિરુદ ઉઠાવ્યું છે તો રહેવાનું જ તો.
હા હા હા, સાચી વાત છે. એટલે આ સવાલ મેં એટલા માટે પૂછ્યો કે તમારા દીકરાના બહુ સારા પર્સન્ટેજ છે, 85, એટલે બહુ સારી વાત કહેવાય.
હા
હવે એને મતલબ કોઈક વખત ટ્યુશન તમે લઈ જવા માટે, સ્કૂલે લઈ જવા માટેનો ટાઈમ નીકળે છે તમારે?
હા, એટલે એકચ્યુઅલી એના દાદા સાથે ભણે છે એટલે મારે બહુ એટલું ટેન્શન રહેતું નથી.
અચ્છા અચ્છા.
એટલે મારા જે સસરા છે એ the best person છે અને એજ્યુકેટેડ છે, એટલે મારે કોઈ એનું ટેન્શન છે નહીં મતલબ.
હા. બરાબર. બરાબર. હા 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 હા, બરાબર છે. ચાલો, તમારો દીકરો ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે અને તમારું નામ રોશન કરે એવી હાર્દિક શુભેચ્છા તમને પણ.
જી બિલકુલ. Thank you.